અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા પનામા ચોકડી પાસે હોલીલેન્ડ કોર્પોરેશન કંપનીના ગેટ બહાર પાર્ક કરેલ કારનો કાચ તોડી બેગમાં રહેલા 1.50 લાખ રોકડાની ચીલ ઝડપ કરી ગઠિયા ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા જીઆઈએલ કોલોની પાછળ આવેલ આકાશગંગા સોસાયટીમાં રહેતા હર્ષ નરેશ કામાભાઈ પટેલ યોગીરાજ એન્ટરપ્રાઇઝ નામની કેમિકલ ટ્રેડિંગનો વેપાર કરે છે. જેઓ ગતરોજ પોતાના મામાને ત્યાંથી પોતાની ઓફિસ બેગમાં રોકડા 1.50 લાખ રૂપિયા લઈ પોતાની ફોર વ્હીલર ગાડી નંબર MH 02 DS 2585 લઈ ઓફિસમાં ગયા હતા. જ્યાંથી પોતાનું કામ પૂર્ણ કર્યા બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પનામા ચોકડી પાસે હોલીલેન્ડ કોર્પોરેશન કંપનીમાં તેઓના કાકા પાસે કંપનીમાં ગયા હતા અને ગાડી કંપનીના ગેટ નજીક પાર્ક કરી હતી. તે દરમિયાન ગઠિયાઓ ગાડીના કાચ તોડી અંદર રહેલ 1.5 લાખ રૂપિયા ભરેલ બેગ લઈ ફરાર થઈ ગયા હતા. ચીલ ઝડપની ઘટનાને અંજામ આપનાર ગઠિયા બાઇક લઈ ભાગતા સીસીટીવીમાં કેદ થયા છે. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.